એટલો ભાગ વેચીને મિત્રો એટલા પૈસા મળે છે ને કે એટલા તો મારે યુટ્યુબમાંથી નથી આવતા, બોલો. તો ફાઇનલી મિત્રો, હું તમને બતાવી દઉં કેટલા પૈસાનો આપણે ધંધો થયો છે. આ જો અહીંયા આપણો છે ગલ્લો અને જો તમને બતાવવા જઈ રહ્યો છું. હું જતો ઘર બાજુ ને મારે વાડીની માથે છે ને ઢોરો નાસી દો ને તો પાછી બોટ જોવા મળી ગઈ. અને જો આ છે આપણી બત્તી, આપણે હારે જ હોય, તમને બતાવું. જુઓ, આવો કંઈક પહેલાં તો નજારો છે મારી વાડીની માછલો હવાર હવારનો અને બોટ જોવાની છે કાં તમારે તો જરી દેખાય. આ તો જોવા મળી જ છે મિત્રો. હવે ઝૂમ ન કરીએ કે એટલે નકર દેખાય જ તી. હવે જાવ ઘર બાજુ અને રોજડા બોજરા ભૂણા ભૂણા હશે તો તમને હું બતાવી. આજ મિત્રો છે ને લાગતા નહીં રોજડા કે ભૂણા કે મારા દીકરા. જો તમે, નકર અહીંયા છે ને હોય જ તી ને હોય જ તી. અહીં દેખાય તમને? એ લે, અહીંયા બેઠા. એલા, અહીંયા જંગલ અડદ મેં ભાઈ નતો. જો તો બેઠા, કેટલા બેઠા? એક, બે, ત્રણ, ચાર. ખાઈ ખાઈ, હા, કોકના ખેતરમાં જાય છે, ખાઈને ધરાઈ ગયા. મારા દીકરા તો આરામ કરે, તો આરામ કરે, કરવા ગયો નહીં આરામ ભલે નહીં. હવે ફોટો એને બને દઉં, પણ મળી તો ગયા જોવા. મને એમ કે નહીં હોય એટલે હું જોતો હો, આટો મારતો હો, તો આડા આડા બેઠા. બોલો, મળી તો ગયા મિત્રો. હાલો, એ ખુશીમાં એક લાઈક કરી દેતો. મારો દીકરો છે ને આજ વિડીયો ઉતારવાનો ટેમ ન રહ્યો, કેમ કે એ હાથ જ નહોતો નહીં દીધો. એક હાથમાંથી દૂધની બરણી અને એક માથે આવડવા છે ને ભાગની ઠેલી હતી અને એમાં લાડબંધનો ભાગ છે તે કંઈ નીવરો ન રહે, એટલે જો વિડીયો કેમ ઉતારવો કેમ એટલો ભાગ લીધો છો તો અંદર કેટલો ભાગ છે ને તમને દેખાડું. ભલે તમને એટલી ઠેલી લાગે છે, પણ એમાં લાડબંધનો ભાગ છે. પણ એ દેખાડતા પહેલાં હું દુકાન ખોલી નાખું, બધું પહેલાં કરી નાખું રેડી, પછી અંદર હું હું ભાગ છે ને એ દેખાડું તમને. તો એક એક વસ્તુ તમને હું ખોલી ખોલીને દેખાડતો જાઉં કેટલો ભાગ છે ઠેલીમાં. તો પહેલાં તો આ ખોલી કાઢી દઉં. તમાકુનું ડબલું, વેફર, આ ભટક સટક ગટક એવું કંઈક છે, સાબુ ત્રણ, મગની દાળ, પંજાબી ધડાકા. આ ઠેલી છે, એની અંદર 1.5 કિલો છે મોરસ. સ્ટીકરવાળી ચોકલેટ, સોન પાપડીનું ડબલું, સોપારી, મીઠા માવા, ક્રીમવાળી બિસ્કિટ, બે સાના પડીકા, ચટણીવાળું બબલું, મોળા ભૂંગળા, ચોકડી બબલું, વરિયાળી, ફાફડા બબલું, ખારશી. હજી તો એ ઘણું વસ્તુ ભૂલાઈ ગયેલી. કાલ માલ લખાવ્યો હતો. હજી હળીવાળું બબલું ભૂલાઈ ગયેલું છે, પછી બીજું ઘણું બધું ભૂલાઈ ગયેલું છે. એટલું યાદ રાખવાનું રહે. એટલો ભાગ હતો, હું એટલો ભાગ એકલો શું કહેવાય છે ઉપાડી લેવો તો આનું બધું ખડકી નાખું. આપણે ભાગ ભાગ ખડકીને રેડી બધી એક નંબર દુકાન કરી નાખીને દુકાન આપણી હરીભરી થઈ ગઈ પાછી. તો બધો ભાગ માલ સામાન ખડકાઈ ગયો છે અને એટલો ભાગ વેચીને મિત્રો એટલા પૈસા મળે છે ને કે એટલા તો મારે યુટ્યુબમાંથી નથી આવતા, બોલો. એટલા તો આ દુકાનમાંથી આવે છે. તો એ કેટલા પૈસા આવે છે અને યુટ્યુબમાંથી કેટલા પૈસા મારે આવે છે અને આ દુકાનમાંથી આવે, એટલે કે દુકાનમાંથી વધુ આવે છે યુટ્યુબ કરતાં. તો હું આજે જ્યારે ઘરે જઈ એવા કેટલાનો ધંધો થયો અને કેટલા પૈસા મારે આવ્યા છે અને યુટ્યુબમાંથી કેટલા આવે છે તમને ખબર પડી જશે. તો બને રહેજો વિડીયોમાં. સાંજે જ્યારે ઘરે જાય ને એવા હું તમને ગણીને બતાવીશ. અત્યારે હું ઘરાક વાટે બેહું તો પાછા આમાં પૈસા આવે ને, નકર તો શું આવે. તો ફાઇનલી મિત્રો હું તમને બતાવી દઉં કેટલા પૈસાનો આપણે ધંધો થયો છે. આ જો અહીંયા આપણો છે ગલ્લો અને જો તમને બતાવવા જઈ રહ્યો છું. તારેથી જુઓ તમે, આ તો એટલા તો છૂટા પડ્યા ને આ બધા મેં ગણી રાખેલા, તમે જોઈ શકો છો. આ 7,000 રૂપિયા છે, એટલાનો ધંધો થઈ ગયો છે. પણ મિત્રો ફરક એટલો છે કે આ ખોટા છે અને આ ધનજીભાઈ લઈને આવ્યા. બોલો, આ યાર રમકડા પાછા આપી દી ને જે ધંધો છે ને એ આ છે, આ હાસા થઈ ગયા છે. એ તો ખોટા રમવાના થઈ ગયા હતા. એટલો બધો ધંધો થઈ જાય તો આ હળવા વીડિયો બનાવતો છે, દુકાને જ ન બેહીને ધરાધરી બોલાવી. હજી હું હાસુ કે તમને હાજે કેટલાનો ધંધો થાય છે એમ. રેડી. અત્યારે તડકો છે એક નંબર અને હું જાઉં છું તડકાનો ચા પીવા. 12 જેવું થઈ ગયું છે અને મારા હાથમાં તો એટલી વસ્તુ છે, બરણી, પાણી હીહો અને સ્ટેન્ડ. એ પીડ્યું ખેતરમાં. ખેતરમાં કપા બપા બધું ખેંચી નાખેલા, તમને બતાવું તો કપા ખેંચી તડવા મૂકી દીધેલો છે. તળી દે એટલે વીણ લેવાનો છે. ઝૂંપડીએ જાઓ, મોટર બોટર શરૂ છે કે નહીં ચેક કરી લઉં ને તમને બતાવું કેવી છે આપણી મોટર. મારે એ શરૂ કરવાનો એ કાંઈ નહીં પાછી. ચેક કર્યું મિત્રો, મોટર શરૂ છે. અમે બે સોલાર ડીશું છે, ત્યાંથી પાવર આવે અને એ પાવર છે કે આ અમારો ડાર છે ને ત્યાં જતો હોય અને એ ડારમાંથી પાણી અહીંયા આવે. જો, એટલું પાણી આવે છે એટલે લાટ જ કહેવાય, કુંડી ભરાઈ જાય ને 2-3 દિવસે કુંડી ભરાઈ જાય. રોપડા હોય ને પાઈ દેવાનું. અત્યારે મારે સડાવવાનું છે નીચે સોળા છે ને ત્યાં, કેમ કે સોળા શાક થાય એમાં આવે છે, કારા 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 શાક થઈ જાય છે. એમાં પાણી હું ને સપ્લાય કરી દઉં એટલે અહીંલી ચડાવી દઉં એટલે ડાયરેક્ટ ના પીવા મળશે. ઝૂંપડીએ બેઠો, ચૂલો હેગવી નાખ્યો. જુઓ, એક નંબર સામરસ નાખી દીધી ને આ મૂક્યો ચૂલે સા. આપણો કહુંબો થઈ ગયો છે ત્યાર. તમે જુઓ, આ વીડિયો તરફ બળી જાય મારો દીકરો. હવે આ વ્હાઈટ મૂક્યો આમાં, આ લીધો આમ, જો એ ધક ધકતો યાર તારી ભૂકી ગળી ગઈ અંદર. હાલ ચાલો ને નીકળી જાય. ને આને મૂક્યો અહીંયા, એ અહીંયા મૂક્યું છે. આ તારી આ બધું બટન એ પીડ્યું છે, બટન એમને પીડ્યું, એની કઈ વેલ્યુ ને આવવા દીધી. જોઈ લો કેવો છે, ધગે છે, સારો જ છે, મસ્ત. પીવો નથી હમણાં, સારો જ છે, અગર જીભ બળશે ડોહી. હું છે ને 3 નો વાગે ને પહેલાં ચા પીવા આવી. હું લેવા થોડુંક કામ હતું. કામ એ હતું મિત્રો કે ડીસું ઈચ્છું કે ડીસું અને દી સામે ફેરવી પડે, કારણ કે મોટર શરૂ હોય તો ડીસું જે દી સામે હોય તો જ તે પાવર કાઢે, તો જ મોટર શરૂ રહે. મોટર શરૂ રહે પણ સામે સોળા છે ને ત્યાં શું કહેવાય છે, પાણી જાય છે અને તો જ તે આખો દી પાણી પીવે તો કંઈક થોડુંક લીલું થાય ને શાક થાય ને સોળા આવે. અને સાથે સાથે મારે નાવાનું હતું તો હું નાહી નાખ્યો અને <coughs> મોટર બોટર શરૂ છે. હવે હજી હું ચા બનાવું, ચા પી લઉં, પછી પાછો દુકાને બેહવા વયો જાઉં. પછી ઘરાક આવે તો એને કંઈક ભાગ ભાગ આપી અને ન આવે તો ફોન જોવી. આવું જ આપણું કાયમીનું કામ છે. ઘણો સમય થઈ ગયો. આ આપણી દૂધની બણી આયરાત હોય તમને ખબર જ છે. અને હું જાઉં છું, આ સોળામાં પાણી શરૂ હતું કે થોડુંક ફેરવી તો પડશે ને નળી, કારણ કે એકને એક ઠેકાણે પાણી તો કાંઈ હાલે નહીં, કેરો કરેલ નથી, ખાલી એમનું સામેથી પાણી આવે ને ફેરવી નાખું. આ જો હેઠાડી હાટું આ બધું કરવાનું જાળ નાખું, આ નાખવું ને એવું બધું કામ આપણે કરી નાખેલું હોય. હજી પાણી તો આવે અને હે ને એટલે ઠપકારી નાખ રેડી. ને હવે બસ ફેરવી નાખ્યું, હવે કાલ ફેરવીશું. જાથી જાય ત્યાંથી જવા દઈને હું જાઉં દુકાન બાજુ ખોલવા. દુકાન ખોલવા ઘણો સમય થઈ ગયો, બે કલાક જેવું થઈ ગયું. ફોન જોવા મંડાઈ ગયો. 5G આવતું કે નેટ નહીં આવતું, અહીંયા આવતું નેટ તો ખૂટે નહીં 5G હોય એટલે. દુકાન બાજુ જવા. હા, જેવું થઈ ગયું છે અને હજી દુકાને બેઠો છો, બહુ કંઈ ઘરાક આવ્યા નથી. અને એક કલાકથી વિચાર કરું છું કેવા વીડિયો બનાવવા, કેવા વીડિયો બનાવવા, કંઈ ખબર નહીં પડતી. ઇન્સ્ટાગ્રામમાં મિત્રો કંઈક વીડિયો બનાવવાનો કન્ટેન્ટ હોય, તમારી પાસે આઈડિયા હોય તો મને કહેજો. કંઈક મજા નહીં આવી, ઘણા વીડિયો બનાવ્યા પણ કાંઈ મજા આવી નહીં. અને તમે જુઓ આ બુકમાં બધું કેટલું લખ્યું, પણ કાંઈ વિચાર નહીં આવતો. પહેલાં વિચાર આવે, પાછું એમ થાય કે હવે નહીં હાલે તો, નહીં હાલે તો, એવું બધું થાય છે.
તમારી પાસે કંઈક આઈડિયા હોય તો કહેજો નહીં. હવે આગળ અડધી કલાક જેવું થાય એટલે દુકાન બંધ કરી પાછું ઘરે જવાનું થાય ને આમ આમ દિવસો જતા જાય છે ખાલી વિચારવામાં ને વિચારવામાં, કંઈ ખબર નહીં પડતી શું કરવું એમ. કંઈક હોય કન્ટેન્ટ તો કહેજો પાછા. તો અંધારું થઈ ગયું મિત્રો, મારે લાઇટ શરૂ કરવી પડી. અને તમને કહું તો ફિજ્જા ગણી નાખી તો ગમે ભેગા કરી નાખ્યા, ગણવા ન પડે કે રાત બધા હતા તે મેં અગાઉ ભેગા કરીને રાખ્યા. તો કેટલા છે? એક બે હો હો ને 250, 250 રૂપિયા આપણે આજનો ધંધો થઈ ગયો છે. એટલે યુટ્યુબ કરતાં તો લાટ છે. યુટ્યુબમાં 10 રૂપિયા, 5 રૂપિયા, 7 રૂપિયા એમ આવે છે, એટલે એના કરતાં આ લાટ છે. એટલે આપણે દુકાનમાં લાગ્યું રહેવું છે, યુટ્યુબને ઘડીક સાઈડમાં મૂકવું છે. રેડી? હાલો, દુકાન બંધ કરી નાખી. અંધારા જેવું કાયમિક થઈ જ જાય છે, તમને ખબર જ છે. આપણે દુકાન બહુ સારી હાલે છે કે ધંધો જોરદાર. વાદળા છે ને તો તમે લાલ થઈ ગયા છે એક નંબર. વાદળાથી વાદળાની લોહી નીકળે એવું લાગે મિત્રો. વાગ્યું છે કે શું છે હોય કોને ખબર. અને આ ઠેલી, અંધારું થઈ ગયું, આપણો એ જ રસ્તો. અને જાવ છો ઘર બાજુ. સપલા તો છે નહીં હજી, સપલા કેમ કે લેવાનો ટેમ જ નથી રહ્યો. અમે પીડા આપણે ખબર છે ને, સપલા કાલ મૂકા એના પીડા છે, એ કોઈ લેવાનું છે એ નહીં. અને <coughs> મળશું પાછા બીજા વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક બટન ઠોકી નાખજો અને સબસ્ક્રાઈબ ઠોકી નાખજો. હાલો.